પૂર્ણા નદીમાં આવેલા પૂરને કારણે Navsari શહેરનો લગભગ 40% જેટલો વિસ્તાર પ્રભાવિત થયો હતો. ત્યારે પૂરના પાણી ઓસરી ગયા બાદ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત Navsari જિલ્લા કોંગ્રેસની ટીમ તમામ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચી હતી. પૂર્ણા નદીમાં આવેલા ઘોડાપૂરને કારણે Navsari શહેરના રામલામોરા, દશેરા ટેકરી, મિથિલાનગરી, હિદાયતનગર તેમજ સ્ટેશનની પશ્ચિમે આવેલા બંદર રોડ જેવા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા, જેને લઈને આ તમામ વિસ્તારોમાં ભારે તારાજી સર્જાઈ જવા સાથે લોકોના જનજીવન પર પણ વ્યાપક અસર પડી હતી. ત્યારે શનિવારે બપોર બાદ પૂરના પાણી ઓસરી ગયા બાદ ત્યારબાદ રવિવારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ સાથે કોંગ્રેસી આગેવાનોની એક ટીમ આ તમામ વિસ્તારોની તેની સમીક્ષા કરવા માટે પહોંચી હતી. તમામ વિસ્તારોની મુલાકાત લઈ ત્યાં સ્થાનિકોની સ્થિતિની જાણકારી લઈને તેઓને સરકાર કે નગરપાલિકા દ્વારા કયા પ્રકારની રાહત પૂરી પાડવામાં આવી છે તે બાબતે પૂછપરછ કરી હતી. ત્યારે સ્થાનિકોએ કોઈ પણ જાતની રાહત સામગ્રી કે સહાય ન મળી હોવાની વાતો કરતા તેમણે આ બાબતે વહીવટીતંત્રને જાણ કરી અને તમામ અસરગ્રસ્તોને ન્યાય અપાવવા માટેની બાહેધરી આપી હતી.
Navsari ના શહેરના નીચાણવાળા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને ખૂબ ઝડપથી પાણી ઘૂસવાના કારણે ઘરવખરી સામાન, અનાજ કરિયાણું, કપડાઓ બહાર કાઢવાના રહી ગયા હતા. ખૂબ નુકસાન થયું છે. નુકસાનનું તાગ મેળવવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોની સાથે અમે દરેક ઘરે અને દર ફળિયામાં જ્યાં પાણી ઘૂસ્યા છે તે જોવા માટે નીકળ્યા હતા. ખૂબ પરિસ્થિતિ ગંભીર છે ત્યારે તંત્ર દ્વારા જે વિઝિટ કરવી જોઈએ, તંત્ર દ્વારા જે નુકસાનીની નોંધણી કરવી જોઈએ, કરવામાં આવી નથી. ગઈકાલે પણ અમે મુખ્યમંત્રીને પત્ર લખીને એમને તાત્કાલિક સહાય, કેશડોલ આપવામાં આવે, અનાજ કરિયાણું આપવામાં આવે, કપડાઓ આપવામાં આવે એની માંગણી કરી છે. અમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો આવતીકાલે કલેક્ટર ઓફિસમાં જઈને અમે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવાના છે.
Bureau report, NTC News, Navsari.